હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અને અત્યારે હાલ છે આપણે ગીર ગઢડા અને આ જે રસ્તો જાય છે તાલાળા તરફ જાય છે અને આગળ આપણે જે ટપકેશ્વર જઈને આવ્યા અને અહીંયાથી એક બીજું એવું એક સ્થળ છે દ્રોણેશ્વર, જે અહીંયાથી 5 કિલોમીટર છે. અને સંજયભાઈ કવાડ આપણા મિત્ર છે ગીર તાલાળાથી.
Welcome Dharmeshbhai. ધર્મેશભાઈ બહુ રાહ જોઈ મારા માટે અને અત્યારે છેલ્લે મળ્યા.
અને કાંઈ વાંધો નહીં ભાઈ. અને સંજયભાઈનું જ સજેશન હતું આપણને એક ટપકેશ્વરનું પણ, અને અહીંયા પણ આપણને સંજયભાઈ લઈ જાય છે અને આપણી સાથે આવે છે. તો અહીંયાથી જઈએ છીએ આપણે દ્રોણેશ્વર અને ત્યાં છે એક મહાદેવજીનું મંદિર છે ગુરુ દ્રોણ દ્વારા સ્થાપિત, અને ત્યાં સરસ મજાના સીન લઈને થોડાક ડ્રોન દ્વારા પણ આપણે સીન લેશું. તો મોડું નથી કરવું કારણ કે દિવસ ઘણો આથમી ગયો છે, સમય 5:45 જેવો 6 જેવો થઈ ગયો છે. તો જઈએ દ્રોણેશ્વર તરફ. તો ગીર ગઢડાથી દ્રોણેશ્વર તરફ નીકળી ગયા છીએ અને દ્રોણેશ્વર જતા પહેલા એક ગામ આવે છે દ્રોણ, નામ પણ ગુરુ દ્રોણના નામથી છે. અને સંજીવભાઈ જે છે તાલાળાના એ આપણા મિત્ર છે, એ પણ એક યુટ્યુબર છે. તો આ છે દ્રોણ ગામ અને દ્રોણ ગામ પછી દ્રોણેશ્વર આવે છે અને ત્યાં દ્રોણેશ્વર ચેકડેમ પણ છે. બ્રિજ દ્વારા નીચેથી આ રીતના સાઇન બોર્ડ આવે છે દ્રોણેશ્વર મંદિરનું. આ ઉપરનો જે બ્રિજ છે એ ધોકડવા જાય છે અને અહીંયા છે આ દ્રોણેશ્વર મંદિર. ગાડી પાર્કિંગ કરીને જઈએ આપણે. અને સામે જે છે બતાય છે એ પણ એનો સીન આપણે ડ્રોન દ્વારા લઈએ. એ છે DRONESHWAR DEM. અત્યારે હાલ પાણી બંધ છે અને સામે કષ્ટભંજન મારુતિધામ છે અને ત્યાં ગુરુકુળ પણ છે. અને આ છે દ્રોણેશ્વર મંદિર, એના પણ આપણે સીન લઈએ ત્યાં જઈને. તો મિત્રો આ છે દ્રોણેશ્વર મંદિર કે જ્યાં પાંડવો જ્યારે અજ્ઞાતવાસમાં હતા, વનવાસમાં, ત્યારે ગુરુ દ્રોણાચાર્ય તેમને ગોતતા ગોતતા આ જગ્યા ઉપર આવેલા અને અહીંયા ગુરુ દ્રોણનું અને પાંડવોનું મિલન થયું હતું. અને અહીંયા જે આ શિવલિંગ છે એને દ્રોણેશ્વર શિવલિંગ કહેવામાં આવે છે કે ગુરુ દ્રોણે પોતાના બાણથી જળાભિષેક પ્રગટ કર્યો હતો, ત્યારથી લઈને અત્યાર સુધી આ જે જળ પ્રવાહ છે હજી ચાલુ ને ચાલુ જ છે. ગમે એવો દુકાળ પડે, સામે જે ચેક ડેમ છે એ પણ જો સુકાઈ જાય તો પણ અહીંયા પાણી કોઈ દિવસ બંધ નથી થતું. આ તમે જોઈ શકો જે જળાભિષેક એકદમ આવી રીતે ચાલુ ને ચાલુ જ છે. પાણી ક્યાંથી આવે છે એ કોઈને ખબર નથી અને એ પાણી પછી અહીંયા આવે છે અને ત્યારબાદ અહીંયા ગૌમુખ કુંડમાં પણ આવે છે. અને આખી જગ્યા જે છે આ DRONESHWAR MAHADEV છે, ઉપર બાપુનો આશ્રમ છે. સામે અત્યારે ચેક ડેમનો જે પ્રવાહ છે અત્યારે બંધ છે, પણ જ્યારે પાણી ચાલુ હોય છે ત્યારે એકદમ અલૌકિક અને અદ્ભુત નજારો હોય છે એનો. અને આ પણ જગ્યા ગીર ગઢડાના લોકેશનમાં છે. અહીંયાનું આપણે લોકેશન પણ ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું. કદાચ તમારે આવવું હોય તો સીધું ગૂગલ મેપ દ્વારા આવી શકો, એકદમ ઇઝી લોકેશન છે.
તો સામે છે ગુરુ દ્રોણાચાર્યનું સ્થાપિત મંદિર DRONESHWAR MAHADEV, અને અત્યારે ધર્મેશભાઈ ડ્રોન ઉડાડવાની તૈયારી કરે છે અને સરસ મજાના દ્રશ્યો તમને બતાવી રહ્યા છે. તો મિત્રો હવે તમે નિહાળો ડ્રોન શોટ.
મિત્રો, સાંજ પડી ગઈ છે અને હવે આરતીનો ટાઈમ થઈ રહ્યો છે, તો ચાલો દ્રોણેશ્વર મહાદેવની આરતીનો લાભ લઈએ. ધર્મેશભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ કે અમારા ગીર વિસ્તારની અંદર આવી અને સરસ મજાની આવી સુંદર જગ્યાઓ એક્સપ્લોર કરી રહ્યા છે અને તમારા સુધી પહોંચાડી રહ્યા છે. તો મિત્રો, ખાસ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી નવા વિડીયો તમને પહેલાં જોવા મળે.
તો અત્યારે આરતીની તૈયારી થાય છે અને થોડોક આરતીનો લાવો પણ લઈએ આપણે. તો ભાઈ આવી આ સરસ મજાની જગ્યા છે. આ જગ્યાનો વિડીયો આપણે તો અત્યારે બનાવ્યો છે, પણ અમારે જે સંજીવભાઈ છે આ બધા વિડીયો 3 વર્ષ પહેલાં એ બધા બનાવી ગયા છે અહીંથી, એટલે એના દ્વારા આપણને આ લોકેશન જાણવા મળ્યું છે. બાકી આ લોકેશન ઉપર આપણે ફર્સ્ટ ટાઈમ છીએ અને અત્યારે ઘણો સમય આપણે લીધો અને અત્યારે દિવસ પણ આથમી ગયો છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીએ આની પછીના એક નવા લોકેશનમાં એક નવા વિડીયો સાથે. તો બધાને હર હર મહાદેવ.